Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું અને વાદળછાયા વાતાવરણ બાદ હવે વરસાદ જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ વિરાટનગર વિસ્તાર છે, અમદાવાદ શહેરનો પૂર્વ તરફનો હિસ્સો છે, ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને લોકો ઈચ્છી રહ્યા હતા અને અપેક્ષા હતી કે ગઈકાલે વરસાદ વરસશે, પરંતુ ગઈકાલે તો વરસાદ જોવા ન મળ્યો હતો. પણ આજની વાત કરું તો સવારના સમય થયો છે ત્યારે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. અગાઉ એક સપ્તાહ પહેલાં આ પ્રકારનો વરસાદ જોવા મળ્યો હતો અને અનેક વિસ્તાર હતા કે જ્યાં વરસાદી પાણી પણ થોડા ઘણા ભરાયેલા હતા, એટલે જે ગરમી અને બફારાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા હતા એમને આંશિક રાહત હાલ જોવા મળી રહી છે. ખાસ તો સવારનો સમય થયો છે, નોકરિયાત વર્ગ સાથે સાથે જે શાળાએ જતા બાળકો સવારના સમયે શાળાએ જતા હોય છે એમને પણ આ વરસાદ અડચણરૂપ અથવા તો અસર વરસાદની એમના સ્કૂલ અથવા તો નોકરિયાત વર્ગ જે નોકરીએ જઈ રહ્યો છે એના પર સીધી અસર જોવા મળી રહી છે. ખાસ તો એક આંશિક રાહત કહી શકાય, કેમ કે હવામાન વિભાગે આગાહી કરી હતી કે આવનાર દિવસોમાં વરસાદ જોવા મળશે અને એ બાદ હવે આ વરસાદ આવ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરેલી પણ જોવા મળી રહી છે. કેમેરા પર્સન પિયુષ લીવા સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.